ભાવનગર જિલ્લાના અનેક તાલુકામાં હમણાં થોડા સમયથી વન્ય પશુઓની અવરજવર વધી છે. વન્ય પશુઓ ગ્રામ્ય વિસ્તારમાં દેખાવા લાગ્યા છે, જેને લઈને લોકોમાં ભય ફેલાયો છે. વલભીપુર અને ઉમરાળા પંથકમાં પણ આશરે 6 મહિનાથી દીપડાઓની રંજાડ વધી રહી હતી. અહીં એક માદા તેના બચ્ચા સાથે પંથકમાં અવારનવાર જોવા મળતી હતી, જેને લઈને ખેડૂતોને ખેતર જવામાં મુશ્કેલી પડતી હતી. ત્યારે વન વિભાગને જાણ કરતા 15 દિવસની મહેનત બાદ માદા અને બાળ દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મળી છે. હવે તેમને સુરક્ષિત સ્થળોએ છોડી દેવામાં આવશે. ફરીથી હવે તેમને જંગલમાં સુરક્ષિત સ્થળે છોડી દેવામાં આવશે.
હા, ખાસ કે વલભીપુર તાલુકાના જે ચોગઠ વિસ્તારના ચમારડી વિસ્તારની બાજુમાં આવેલ એક થાપનાથ મહાદેવ મંદિર છે, ત્યાંના પાછળના ડુંગર ભાગમાં દીપડાને એક માદા અને એનો એક બચ્ચા બે જોવા મળે છે અને પબ્લિકમાં થોડોક ભય હતો, પરંતુ હવે આ દીપડા માદા અને બચ્ચા બંનેને પાંજરે સુરક્ષિત પૂરી લીધા છે.
સાહેબ, આ દીપડાઓને હાલમાં ક્યાં રાખવામાં આવશે?
આ દીપડાને હવે મહેરબાન ડીસીએફ સાહેબની સૂચના મુજબ એમને સુરક્ષિત જંગલ વિસ્તારમાં મૂકવામાં આવશે.
લોકોને શું કહેશો?
લોકોને એ વિસ્તારમાં ખાસ જે ભય હતો એ ભયથી હવે દૂર રહે અને ભવિષ્યમાં પણ દીપડા આવવાની આ વિસ્તારમાં શક્યતા છે, તો કોઈ પણ આવો બનાવ બને તો વન વિભાગનો સંપર્ક કરી શકે.